એ ભાવ વધે ત્યારે આપણી પાસે માલ પણ હોવો જરૂરી છે. આ માલ આવી રીતે જ બનાવેલો છે અને આમ જ આપણે માલ બનાવવાનો છે. પછી હાડુભાઈને કહેવાનું છે, આવો ગાંઠિયા ડુંગળી ખાવા માટે. રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે માવઠાના વરસાદથી તમને કહું ડુંગળી કાળી મચ કરી નાખી છે અને પાંદડા તમને કહું હુકવી નાખ્યા છે, પણ આ રાઠા બનાવેલા હતા. શું કામ? કારણ કે આપણે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું કોસાવો પ્રાઇમ પંપે ચાલીસ એમએલ લેખે નાખેલું હતું અને સાયમોક્ઝા નીલ અને મેન્કોજેબ આવે એ પણ આપણે સાથે નાખેલું હતું અને પાણી સાથે સુપિક સોઇલ સિગ્મા કંપનીનું વીઘે પાંચસો એમએલ લેખે પાયેલું હતું. જે ખેડૂત મિત્રોને અત્યારે વરસાદ થઈ ગયો છે, વરસાદથી ડુંગળીમાં નુકસાની થઈ ગઈ છે. ખાસ ખેડૂત મિત્રો, તમારા નજીકમાં કોઈ પણ એગ્રોમાંથી તાત્કાલિક ધોરણે દવા લઈ લેજો. કોસાવો પ્રેમ પંપે ચાલીસ એમએલ લેખે નાખી દેજો અને સાયમોક્ઝા નીલ તમારે સિગ્મા કંપનીનું હોય તો ભલે, ગોદરેજ કંપનીનું હિલપીસ મળે તો પણ ભલે તમતારે, અને સહારા કંપનીનું સાયમોક્ઝા નીલ અને આવે છે એ પણ તમતારે લ્યો તો વાંધો નહીં, પરંતુ તમારા નજીકના વિસ્તારમાંથી લઈ આપી દેજો. ખાસ કરીને પાલર પાણી તમે એને ઉતારી દેજો અને પાલર પાણીમાં તમે જે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ આવે છે વીઘે પાંચસો એમએલ લખીએ ફરજિયાત પ્રમાણે પાઈ દેજો, કારણ કે નુકસાની ભાઈ વરસાદથી હરેક ખેડૂત મિત્રોને થઈ છે, હરેક ખેડૂત મિત્રોને. પરંતુ ડુંગળીવાળા ખેડૂત મિત્રોને ખાસ કે ભાવ તો વધશે, પરંતુ એ ભાવ વધે ત્યારે આપણી પાસે માલ પણ હોવો જરૂરી છે. આ માલ આવી રીતે જ બનાવેલો છે અને આમ જ આપણે માલ બનાવવાનો છે. પછી હાડુભાઈને કહેવાનું છે, આવો ગાંઠિયા ડુંગળી ખાવા માટે. રામ રામ ને સીતારામ.